ચાલો, જય સ્વામિનારાયણ.
ગેટની અંદર એન્ટર થાય એટલે જીરો થઈને આવો.
કેમ છો? મને કાંતિભાઈ ભરવાડ, કાંતિ દાદા ભરવાડ આવ્યા છે. મને મોટો ચંદનનો ચાંદલો કરી દીધો છે. અત્યારમાં નાસ્તો કરવા બેઠા ને અમારા ધર્મિષ્ઠાબેન જો અહીંયા બેસાડી દીધા ધાણા ને એવું કટિંગ કરવા. ગમે છે તમારે લંડન ઓલા અમેરિકામાં ધૂળ નહીં, અમારે અહીં નકરી ધૂળમાં તમને.
ગમે. તો આપણે જન્મભૂમિ જ ઇન્ડિયા છે તો
પછી ન્યા ગયા કા?
પછી અમેરિકા ગયા. અમેરિકાની વસ્તુ જુદી છે, આપણે કમાવા માટે ગયા છે.
પણ બેન તોય જો આ સંસ્કૃતિ જાળવી રાખવી ને એટલે એક બહુ મોટી વાત છે, નિર્માની થઈને રહેવું એમ.
હા, એ વાત બરાબર છે.
નહીં તો અત્યારે તો હું પા જાય ને ખાલી 2 વરસ રહીએ તો ફદુકડે સડી જાય છે.
હા, અમે આમ છે, અમે આમ છે, પણ
તો બધા એવા છે જ ત્યાં.
હા એમ.
આ ધૂળીમને ગમે હે સારું કહેવાય.
આપણે તો જે દેશની ધરતી આમાં આવ્યા એ દેશનું બધું જાણો, ત્યાં જઈએ એટલે ત્યાંની જેવું થઈ જવાનું.
હા, જેવો વેશ એવો દેશ છે ને, દેશ એવો વેશ.
જેવો વેશ એવો દેશ. એટલે દરેક જગ્યાએ ગમે છે, ગમે છે, ગમે છે.
ગમે છે ને ધર્મિષ્ઠાબેન, શું કહેશો?
આશાબેન, તમારા બહુ તમારું કામ સરસ છે અને તમારા ગેટથી એન્ટર થઈએ એટલે અહીં જીરો થઈને જ આવવાનું. એ પછી ત્યાં ગમે તે વ્યક્તિ હોય ત્યાં એ બહારની સાઈડ, બાકી અહીં એન્ટર થાય એટલે તમારે જીરો થઈને આપણે આપણી રીતે રહેવાનું સંમતિથી અને આવવાનું. અને દરેક વ્યક્તિ અહીંયા આવે એ જોવે એટલે એમને એવું લાગે કે ના, આ અહીંયા આપણો પૈસો સાચો છે. એવું મને મારો પોતાનો અનુભવ 24 કલાકમાં થયો.
ના ના, thank you. ચાલો, જય સ્વામિનારાયણ. અમારા ગોપીબેન આટલા બધા કપડાં ધોઈ નાખ્યા છે, જુઓ.
ધોઈ નાખ્યા છે. વાગ્યા કેટલા એ જો દરરોજ ધોવાઈ જાય, ધોવાના.
હવે કંઈક મશીનનું કરવું પડશે હમણાં તો ધોવામાં. મશીનને આ દાતા ગોતી આપણે હો, કોઈને કઈ. જો અમારે ભૂતથી રામજીભાઈ ને બધા ઘઉં ને બાજરો ને દેવા આવ્યા. કાંતિ દાદા ભાખરી ને ચા નાસ્તો ને.
જય સ્વામિનારાયણ.
શું કેશો?
ભાઈ છે,
ના ના, લાઈવ છે.
લાઈવ છે.
શું કેશો બધા ઓલા બાન બધા વિડીયો તમારો જોતા હશે અત્યારે, શું કેશો હવે તમે?
આશાબેનને ટૂંકા સમયની અંદર આશ્રમની પ્રગતિ કરી છે અને એમની આખી જાત ઘસી અને પોતાનું એક સારું એવું મહેનતી અને બહુ સેવાભાવી વ્યક્તિ છે અને ભગવાન અને સ્વામિનારાયણ દાદા એમને સારી એવી પ્રગતિ અને મહેનત બળ આપે એવા મારા શુભેચ્છા.
Thank you. તમને કેવું લાગ્યું અહીંયા?
અહીંયા બહુ સરસ લાગ્યું, જગ્યા બી બહુ સારી છે અને બહુ તમારો સ્વભાવ, અહીંના સ્ટાફ અને સેવાભાવી જે સેવા કરવા લોકો આવે છે એ પણ એમનું ઘરનું ધારી અને અહીંયા સેવા કરે.
Thank you, thank you.
જય Swaminarayan.
જય સ્વામિનારાયણ. અમારે રામજીભાઈ ને મામાના બધા આવ્યા છે, ભાઈઓ ને રામજીભાઈના ભાઈ ને ભૂતથી ઘઉં ને બાજરો ને એવું દેવા આવ્યા છે ઉત્સવ નિમિત્તે.
લઉં ને બધા. હવે પૈસા નથી દેવા, તમે આટલું તો લઈને આવ્યા છો
પૈસા નથી, મારી વાત સાંભળો.
બીજા ભાઈ આપે.
બીજા દીધા છે સ્વામિનારાયણ નામ તરફ સંક્રાંતના નિમિત્તે વાપરવાનો છે.
સંક્રાંત નિમિત્તે.
હા, સ્વામિનારાયણ તરફથી 5000 રૂપિયા છે.
માસી લઈ લો.
એક બાજુવાળા વાડીવાળા આપી.
તમે બાજરો ને બધું લાવ્યા જ છો ને? હાલો હમણાં કાઢવું જ છે. અને લઈ લ્યો નીચે.
અમે તો બાજરો લાવ્યા, મૂરા, દૂધી, જામફળ બધું લઈ આવ્યા છે.
ઓહો હો,
બાજરો, મકાઈનો લોટ, ઘઉંનો લોટ.
મકાઈ લોટ તો મેં ખાસ કીધું તું.
ના, મકાઈ લોટ
મને ફોનમાં કે હું આ લઈને આવું, મેં મકાઈ લોટ લેતા આવજો. અમારે બધા ભૂતથી તે કચ્છમાંથી આવ્યા હે. તમારો ખૂબ ખૂબ આભાર.
મકાઈ લેતા આવે, થોડું ઘઉંનું ભેગું દળી લેતા આવે.
ચા મૂકીને ચાની વાંધો નહીં. માસીના હાથમાં દ્યો, લઈ લ્યો. થોડાક આમ અંદર વહી જાય. બસ. આમાં નામ શું બોલવાનું?
નામ નથી, સ્વામિનારાયણ તરફથી.
સ્વામિનારાયણ ભરોસે.
હા, સંક્રાંત નિમિત્તે વાપરવાનો છે.
વાંધો નહીં. હા હા, એ સંક્રાંતના બાપુ નોખા જ મૂકી દેજો બધા.
છોકરાને જ્યાં જમાડવાનો ત્યાં, રાજકોટ જમાડો ભલે, અહીંયા જમાડી તો ભલે.
ભલે, કાંઈ વાંધો નહીં. ગમ્યું ભાઈ?
આ છે રમેશભાઈ,
બહુ મજા આવી.
હા,
આ માવજીભાઈ,
એલ્યુમિનિયમ સેક્શનનું કામ કરે છે.
હાલો નામ બોલો ભાઈ.
રમેશભાઈ.
આગળ નામ બોલ ને ખબર.
માવજીભાઈ, માવજીભાઈ હિરાણી.
બાજુભાઈ રાણી.
મારું નામ તમને ખબર, રામજીભાઈ.
રામજીભાઈ.
રામજી મનજી રાબડિયા, પ્રેમજી મનજી રાબડિયા,
હા, હું આ ભાભીનો ને ભાઈનો ફોન આવ્યો પણ હું જ ન જઈ શકી એટલે સોરી. વાહ, આપણે
એટલે ભાભીની ફેરવા હાલે કે એનો શું વાઈફાઈ થી ઘરે મોબાઈલ.
નૈરોબી નહીં, મને ફોન એને કર્યો હતો એ કે હું તમને તેડી જાઉં, પણ ત્યારે હું ટાઈમ ઓછો હતો ને. જય સ્વામિનારાયણ ભાઈ, નામ?
પ્રેમજી મનજી રાબડિયા.
અમાર ભાઈ તો હવે તમે આમ બધાને લઈને નીકળો તો અહીંયા આવવાનું હો.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
રામજીભાઈ.
રામજીભાઈ.
બાજુવાળા આપણી વાડીમાં લગ્ન હતા ને,
હા હા
ત્યાં
બાજુમાં જ મકાન એનું.
હા હા, આ તમારે ટાઇલ્સ ઓલા ભાઈ જ નાખી દીધી તમારા બાજુવાળા મને.
બાજુમાં છે આપનું
વિનોદભાઈ કાપાનો હાર છે.
ગાભન હારો નાખી ગયો.
વિનોદભાઈ કાનજીભાઈ રાબડિયા
હા, એને જ નાખી આ ટાઇલ્સ રસોડાની.
કાપાનો હારો છે.
કાપો.
તેથી ફોન અમે કર્યો તો મને એને કીધું અમે બાજુમાં જ રહીએ. આશ્રમનું એડ્રેસ રાજકોટ અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે. રાજકોટ અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે, બલદાણા ગામ. આવજો બધા મહેમાન જો આવે જ છે, તમે બધા આવજો. કાંતિ દાદા કાલ કેવા બચી ગયા?
અરે સોને સ્વામિનારાયણ ભગવાને બચાવે અને તમારો પ્રેમ ને તમારી જે નીતિ સારી બચી ગઈ.
બચાવ્યા ને? બચી ગયા. કાલે બે ગાડી ભટકાતા ભટકાતા બે જગ્યાએ પછી અહીં રોકવી દીધા એને. ઈ નો આવે.
વિશાલભાઈ ના આવે એ ચક્કાભાઈ ના આવે અહીંયા.
ચકાભાઈ ને ચકાભાઈ ની બધા આવશે હવે, બધા નાહી ધોઈને.
વાડીમાં
વિષ્ણુભાઈ જો ચા બનાવે છે.
નાસ્તો નથી કરવો.
થોડોક નાસ્તો તો કરવો પડે ને, એમ થોડું હાલે. ચેવડોય દેજો માસી, ચેવડો.
અમે મૂડી મંદિરમાં દર્શન કર્યા.
દર્શન કર્યા ને મૂડી ભલે કરવા જ જોઈએ ને ભગવાન રાધા કૃષ્ણના.
હમ. રાખો માધુભાઈ માં નહીં.
ના ના, નાસ્તો કરો. ચા આપે, ઉભા રહ્યો, ચા આપે. નરેશભાઈ ચોટલિયા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? આવજો, વેલા વેલા પધારજો તમે બધાય પણ. અને હવે આમ બહુ કામ નથી. ક્યાં ભાઈગા? એવું કરશો? ચબૂતરાનું કામ હવે થઈ ગયું એ, થોડુંક બાકી છે. ચબૂતરો બની ગયો એ. પાર્કિંગ મને એમ છે નાના પડશે હવે તો પછી. કેમ છો? આજે જો મંદિર સાફ કરીને ધોવાનું છે બધું, હવે કામ કમ્પ્લીટ મંદિરનું થઈ ગયું છે. શું વિજય? ચબૂતરાનું કામ એ પહોંચી ગયું છે. અને આપણે જે અવેડો બનાવ્યો ને, તો જોજો આજ ભગવાન હો, અહીંયા સાક્ષાત ભગવાન. તમે આવજો, તમારે સંકલ્પ લઈને પૂરો થશે 100%. અમારે ગમે એને પૂછી દેજો. અમારે કાંતિ દાદા તો પેલા એમએલએ હતા એને, તો એને એમ થઈ ગયું કે ના. પછી આપણે જે અવેડો બનાવ્યો છે પાણીનો, એ કે તડકાનો વિચારજો, ભગવાન કેના કેના હૃદયમાં વસે છે. લંડન અમારે પુષ્પાબેનના હૃદયમાં વૈસા. એ કે અવેડો બનાવ્યો છે, પણ એ કે ઉપર છાંયો હોય ને તો, નહીં તો તડકાનો સેવાર થઈ જાય. એ કે બિચારી ગાયુંને પીવું હોય તો કે ઉપર હે ને છત ભરી લ્યો. એ કે ઉપર છત ભરી લ્યો અને હું એમાં તમને લાખ રૂપિયાની મદદ કરીશ ને બીજા તમે બધાનું આવશે ને, એમ કરીને છત ભરી લ્યો, જેથી કરીને કે તડકાનું પાણી કે સેવારય ન થાય અને ગાયું બિચારી છાંયે વ્યવસ્થિત પી શકે. વિચારજો. એટલે આ બધું કરતો કરતો પ્રભુ છે, નહીતર આવો વિચાર તો મને નહોતો આવ્યો. આ તો મને વિચાર નહોતો આવ્યો. એટલે બધું પ્રભુના હાથમાં છે ને, બધું પ્રભુ દોરી ચલાવે છે. તો ઉત્સવ પછી કીધું આપણે ધાબુ ભરશું અને ગાયું નીકળે જ છે. કોઈને ચરો નાખવો હોય તોય કહેજો, રોજે બિચારી ગાયું પાણી પીવા આવે જ છે, તો કોઈને ઘાસ ચરો નાખવો હોય તોય કહેજો. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ અને બધા પધારજો. હમણાં સંક્રાંતે પણ અહીંયા 2000 લોકો જમવાના છે. એ નિમિત્તે તમારે કોઈને જમાડવું હોય તો ચોક્કસ કોલ કરજો. મારો નંબર 981719923, 981719923 અને 97779582, 97779582. કાંતિ દાદા સવારમાં ચાંદલો ચંદનનો કરી દીધો, રાતથી જ આવી ગયા છે અને અહીંયા જ રોકાણા છે. ચાલો બધાને જય સ્વામિનારાયણ.